મા ભૂમિ રક્ષા કાજે વીર જવાનો પોતાની પરવા કર્યા વિના જ સમગ્ર દેશની રક્ષા કરતા હોય છે. ત્યારે આજે બનાસકાંઠાના કુંભાસણ ગામના સીઆરપીએફના જવાન શહીદ થતા સમગ્ર ગામ લોકોમાં શહીદ વીર અમર રહોના નારા લાગ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના કુંભાસણ ગામના દીપકકુમાર વસરામભાઈ ડભાલા જેઓ વર્ષ બે હજાર અગિયારમાં મા ભૂમની રક્ષા કાજે સીઆરપીએફ બટાલિયનમાં સેવામાં જોડાયા હતા. જો કે આ જવાન અલગ અલગ સ્થળે કમાન્ડો તેમજ અલગ અલગ વીવીઆઈપી નેતાઓ સાથે ફરજ પણ અદા કરી હતી. જો કે થોડા સમય અગાઉ જવાનને શારીરિક બીમારી થતા તેઓની સારવાર દિલ્હીમાં ચાલતી હતી. જેઓ ચાર દિવસ પહેલા પોતાના માદરે વતન આવ્યા હતા. ત્યારે ગઈકાલે રાત્રે અચાનક જ જવાન દીપક કુમાર શહીદ થઈ જતા સમગ્ર ગામમાં શોકનો માહોલ પ્રસરી ગયો હતો. જો કે જવાનને લઈ ગાંધીનગરથી સીઆરપીએફ કમાન્ડો જવાનો આજે કુંભાસણ ગામે આવી પહોંચી ગાર્ડ ઓફ ઓનર સાથે શહીદ વીર દીપક કુમારને અંતિમ ક્રિયા પણ કરી હતી. જ્યાં અંતિમ ક્રિયામાં સમગ્ર પરિવાર સહિત ગ્રામજનો હિબકે ચડ્યા હતા અને શહીદ વીર અમર રહોના નારા સાથે સમગ્ર ગામની ગલીઓ ગુંજી ઉઠી હતી અને શહીદ દીપક કુમારની અંતિમ યાત્રા નીકળતા સમગ્ર ગ્રામજનો દુકાનો બંધ રાખીને અંતિમ યાત્રામાં જોડાયા હતા.
शस्त्र से सलामी शस्त्र में देंगे सलामी शस्त्र। अगल शस्त्र Lord West. Bharat माता के जय! भारत माता के।
हम लोग यही कहना चाहते हैं कि इन्होंने सीआरपीएफ को दो हज़ार ग्यारह में ज्वाइनिंग किया था। इन्होंने ज्वाइनिंग करने के बाद में इन्होंने अपने कार्यकाल में अच्छा ड्यूटी निभाया है और इन्होंने अभी दो हज़ार इक्कीस बटालियन में कार्यरत थे, नोएडा में वीआईपी ड्यूटी कर रहे थे। इनके शरीर के अंदर दो साल से छोटी सी बीमारी कैंसर होने के से इलाज चल रहा था। वो इलाज से उन्होंने काफ़ी मुकाबला करते करते यहाँ तक पहुँचे। फिर भी लास्ट में भगवान ने उनको बुला ही लिया। हम लोगों ने जीसी गांधीनगर से एक गार्ड ऑफ ऑनर देने के लिए हम लोगों ने एक प्लाटून आकर के इनको गार्ड ऑफ ऑनर दिया है और इनको श्रद्धांजलि का दर्जा हमने सीआरपीएफ की तरफ से दिया है। भगवान इनको अच्छा शांति दे और इनका पुण्य अ, कार्य में कार्य में अच्छा भगवान साथ दे करके स्वर्ग में स्थान देने की हमें यही कामनाएं रखते हैं। हम जीसी गांधीनगर से हमारे डीआईजी कोहली साहब के तरफ से इनको एक अ, सम्मान पत्र दिया है, शुभकामनाएं दिया है, इनके परिवार के तो परिवार को भी दिया है और गाँव वालों को सबको भी शुभकामनाएं दिया है, ताकि हमारे मनोज कुमार को भगवान के अ, स्वर्ग में स्थान मिले। यही हमारे कृपा है, यही हमारा कहना है।
આપકા પૂરા નામ ઓર પોસ્ટ?
मेरा नाम है S I G D Hidayatullah, G C Gandhinagar में मैं कार्यरत हूँ।
એ સર્વિસ બે હજાર અગિયારમાં લાગ્યા હતા, બરાબર.
ક્યાં સર્વિસ કરતા હતા?
એમને પહેલાં કોબરા કમાન્ડોમાં હતા, પછી એમને બ્લેક કમાન્ડોની ટ્રેનિંગ પૂરી કરી અને બે હજાર ઓગણીસમાં એ દિલ્હીમાં આવ્યા વીવીઆઈપી સુરક્ષામાં. બે હજાર ઓગણીસથી તેઓ દિલ્હી જ હતા.
શું માંદગી કઈ રીતે થઈ, કેટલા ટાઈમ બીમાર હતા?
એ દોઢ વર્ષથી બીમાર હતા. છેલ્લે તે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ખરા, એમની શપથવિધિમાં હતા. એમના પછી એમને થોડી કમરમાં તકલીફ થઈ. એમના કમાન્ડો હતા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીના.
પરિવારમાં એમને શું છે?
પરિવારમાં એમનો એક બાબો છે,
એમના વાઈફ છે.
એમના મિસિસ છે.
અચ્છા, આપ એમના મોટા ભાઈ?
હા,
આપનું નામ?
પ્રકાશભાઈ.
કુંભાસણ ગામનો નવયુવાન દીપક કુમાર વશરામભાઈ ડભાળા, જેઓ સીઆરપીએફમાં જે ફરજ બજાવતા હતા અને આકસ્મિક એ શહીદ થઈ જવાથી ગામમાં એક શોકની લાગણી પ્રસરી ગઈ છે અને ગામ લોકોએ આજે એમની અંતિમ વિધિમાં પોતપોતાના કામ ધંધા સ્વયં બંધ કરી અને એમની અંતિમ વિધિમાં જોડાયા હતા. આ શહીદની આત્માને પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ અર્પે અને એમના પરિવારજનોને આ અચાનક આવી પડેલી દુઃખની ઘડીમાં સહન કરવાની શક્તિ અર્પે એ જ અભ્યર્થના. જય હિન્દ. હિદાયત પરમાર.